Live in the jungle, four eyes need two front અને ટુ બેક.
વિલાયતી માણસો જંગલના ઝાડ પાન, પશુ પંખીમાંય કાંઈ અલગ દર્શન કરે છે.
કે ગુજરાત ઘણી બધી રીતે બહુ જ સમૃદ્ધ રાજ્ય છે અને એની પાસે અદ્ભુત વારસો છે. જેમાંની એક વસ્તુ એ છે કે ગુજરાતની અંદર સિંહો છે અને આપણું ગીર જે જંગલ છે, એ ગીર જંગલ અને ત્યાંના માણસો એકબીજા સાથે કેવી રીતે રહે છે અને એ માણસ અને પ્રાણીઓનો સંબંધ કેવો છે, કેવો હોવો જોઈએ અને કેવી તકલીફ ત્યાંના પ્રાણીઓને પડે છે અને એનું સાચું કારણ શું છે, એ બધા સવાલોની આસપાસ આ ફિલ્મ આકાર લે છે. જેની અંદર એક વિદેશી કંપની છે કે જેમણે એવો આરોપ લગાવ્યો છે કે ગીરની અંદર જે સિંહોના મૃત્યુ થઈ રહ્યા છે એનું કારણ ત્યાં વસતા માલધારીઓ છે. તો એ આરોપ શું સાચો છે કે ખોટો છે? શું ગીરમાં જે સિંહો મરે છે, ત્યાંના જે પશુઓ છે, ત્યાંના માલધારીઓ છે, એમનું જીવન કેવું છે? એ હું દિલથી ઈચ્છું છું કે સમગ્ર ગુજરાતે જોવું જોઈએ. સમગ્ર ગુજરાતે નહીં પણ ભારતભરમાં જેટલા પણ લોકો છે કે જેમને વન્યજીવો અને કુદરતમાં રસ હોય તો એમણે આ સાસણ ફિલ્મ જોવી જોઈએ.
હેલો, મારું નામ અંજલિ બારોટ છે. મારું આ કેરેક્ટરનું નામ ફિલ્મ સાસણમાં હિરલ છે. હિરલ એક એવો પાત્ર છે જે એ છોકરી બહુ નીડર છે, એને જંગલથી બહુ પ્રેમ છે, જંગલમાં બધા જ જાનવરથી બહુ પ્રેમ છે અને એ જંગલ માટે બહુ જ પ્રોટેક્ટિવ છે અને એના માટે પોતાના પોતાના કરતાં પણ જંગલના સિંહો પહેલાં આવશે, તો એના માટે પછી એના ભય સાથે એને લડવાનું થાય તો એ લડી લે છે. તો એવી એવી હિરલ છે.
ચેતન ધનાણી. આ પહેલાં આપ સૌએ મને રેવામાં, ડિયર ફાધરમાં, સમંદરમાં કસુંબો ફિલ્મમાં પણ જોયો છે અને હવે મારી ફિલ્મ રિલીઝ થઈ રહી છે સાસણ. અને આ ફિલ્મમાં સાસણમાં પિક્ચરમાં માઇકલ છું અને માઇકલ એ ઇન્વેસ્ટિગેટર છે જે વિદેશથી આવ્યો છે અને પોતાની ઓળખ છુપાવીને પુરાવા ભેગા કરવા આવ્યો છે કે માલધારીઓના કારણે જ સિંહો મરે છે. અને પણ આગળ જતાં પિક્ચર જેમ જેમ આગળ વધશે એમ એમ એનો ખબર પડશે કે ખરેખર સાચું કારણ શું છે જો સિંહો મરી રહ્યા છે તો એનું. અને એકચ્યુઅલી તો મનુષ્યની લાલચ જ એને આ આજે બધું ડિઝાસ્ટર થઈ રહ્યું છે એને તરફ પ્રેરી રહી છે અને એ એને ખબર પડે છે અને એનું જે હૃદય પરિવર્તન થાય છે એની આખી આ વાર્તા છે.
હાય, નમસ્કાર મિત્રો, હું છું ચિરાગ જાની અને અ, તમે મને ઘણી બધી સાઉથ ફિલ્મોમાં જોયો હશે. તો ફાઇનલી ફરીથી હું એક વખત ગુજરાતી ફિલ્મમાં આવી રહ્યો છું, જેનું નામ છે સાસણ. સાસણમાં મારું કિરદાર છે એ વિક્રમનું કિરદાર છે. વિક્રમ એક અ, ઘણા બધી શેડ્સ લઈને આવે છે આ ફિલ્મની અંદર. તમે કહી શકો ગ્રે શેડ, કેમ કે સારો દેખાવાવાળા પણ ઘણી વખત વિલન હોય છે, એટલે હું રિપ્રેઝેન્ટ કરી રહ્યો છું એને. સો બસ, સરસ મજાનો મેં ફિલ્મ બનાવ્યું છે અને બધા કેરેક્ટર બહુ ખૂબ સુંદર આમાં દર્શાવ્યા છે. તો thank you.
આ રહ્યું તમારું સાસણ સાહેબ.
કેમેરામેન હર્ષદ રણાસનિયા સાથે અશ્વિન લિંબાચિયા, Bharat Mirror, અમદાવાદ.